આગામી સાતમી ફેબ્રુઆરી એટલે કે રવિવારના રોજ યોજાનારા Surat ડિસ્ટ્રીક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીને લઈને સ્ટેડિયમ પેનલ દ્વારા પોતાનો રોડમેપ જાહેર કર્યો છે, જેમાં ખેલાડીઓ સાથે સ્ટેડિયમમાં થનારા વિકાસના કામો, ગુજરાતની ટીમમાં સુરતનું પ્રતિનિધિત્વ, બીસીસીઆઈ અને જીસીએ દ્વારા મળતી grant, under nineteen N C A zonal, અન્ય લોકલ ટુર્નામેન્ટ, ક્રિકેટના ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે જે ઇન્ટરનેશનલ કક્ષાનું હોય તેમજ સાથે Women's International Series, Syed Mushtaq Ali T twenty Super League અને નોકઆઉટ ટુર્નામેન્ટ સહિતની માહિતી સ્ટેડિયમ પેનલ દ્વારા આપવામાં આવી હતી. તે સમયે અમારા પ્રતિનિધિ દ્વારા સ્ટેડિયમ પેનલ ઉમેદવારો દ્વારા પોતાની વાત પર મુકાઈ હતી. નમસ્કાર દર્શક મિત્રો, આગામી સાતમી ફેબ્રુઆરીને રવિવારના રોજ Surat ડિસ્ટ્રીક્ટ ક્રિકેટ એસોસિએશનની હાલ ચૂંટણી થવાની છે, ત્યારે આ વખતે ફરી પાછો સ્ટેડિયમ પેનલ મેદાન મારી જશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. હવે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે, તેની અંદર મહાનુભાવ ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
શાહ ધવલ ભરતકુમાર.
ધવલભાઈ, શું કહેવા માંગો છો આ વખતે?
હું એટલું જ કહેવા માગું છું કે Surat ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ એ ક્રિકેટનું મક્કા મદીના કહેવાય છે સાઉથ ગુજરાતનું, અને એની અંદર આક્ષેપને બધું હોવું જ નહીં જોઈએ. જે રીતનો વહીવટ વર્ષોથી આમાં થઈ રહ્યો છે, હું નાનો હતો ત્યારથી આ સ્ટેડિયમ પર જઈને ક્રિકેટ રમી રહ્યો છું ને જે વહીવટ કરતાઓ છીએ એને વર્ષોથી અમે જોઈ રહ્યા છે. સાહેબની અંડરમાં હું નાનો હતો ત્યારે ક્રિકેટ રમતા શીખો છું અને જ્યારે એમની પર જ્યારે આક્ષેપો થાય છે ત્યારે ફક્ત દુઃખદ થાય છે અને આમાં કોઈ ગેરવહીવટ નથી, એનો હું તમને છાતી ઠોકીને કહી શકું છું. કોઈ મિનમેક નથી કે અમે જીતવાના જ છે, જીતવાના જ છે, જીતવાના જ છીએ.
નિમેશભાઈ, આપ પણ ઉપસ્થિત છે, આ છો, શું કહો છો?
અમારો પરફોર્મન્સ મેમ્બરોની સામે છે. બીસીસીઆઈની ઘણી બધી મેચો રમાડી છે, લોકલ ટુર્નામેન્ટ રમાડી છે, સ્ટેટમાં આપણા સુરતના પ્લેયર્સને પ્રતિનિધિત્વ મળે જ છે સારા નંબરમાં, એકેડેમી સરસ ચાલે છે, એટલે અમારો પરફોર્મન્સ મેમ્બરની સામે છે. અમને વિશ્વાસ છે કે મેમ્બરો જે બધા આક્ષેપો થઈ રહ્યા છે તેને નજરઅંદાજ કરીને સ્ટેડિયમ પેનલને બહુમતીથી ચૂંટી કાઢશે.
મુકેશભાઈ,
મને લાગે છે કે ઓલ પૂરા દેશમાં આ એકમાત્ર ક્રિકેટ એસોસિએશન એવું છે કે જ્યાં ડાટા સામે ચૂંટણી લડવામાં આવે છે. જે રીતની સિદ્ધિઓ આ Surat ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની છે, તો સામે કોઈપણ ચૂંટણી હોય જ નહીં શકે. પણ જ્યારે ચૂંટણી છે જ ત્યારે સ્ટેડિયમ પેનલ પૂરેપૂરા મક્કમ નિર્ધાર સાથે ચૂંટણીમાં ઝંપલાવેલું છે અને મને સો ટકા ખાતરી છે અને વિશ્વાસ છે કે સ્ટેડિયમ પેનલ પર પૂરો વિશ્વાસ મૂકીને સભ્યશ્રી અમને ચૂંટી મોકલશે.
મયંકભાઈ, છેલ્લે આપ
અ, અમારું એ જ કહેવું છે કે જેટલા બી નિર્ણયો અમે બે હજાર સોળ પછી લીધા છે, એમાં પરિવર્તનમાં ના સભ્યો બી હતા જ, એ હંડ્રેડ પર્સન્ટ સર્વસંમતિએ લીધા છે. એક પણ નેગેટિવ કોમેન્ટ એ લોકોએ કરી નથી કે નથી વાંધા આપ્યા. તો પછી છેલ્લા પંદર દિવસ માટે અમારા મેમ્બરોને ભરવામાં માટે આ કરવામાં આવે છે, તો એનો જવાબ અમારા મેમ્બરો જ આપશે. અમારો વહીવટ, પારદર્શી વહીવટ એ ત- લોકોની સમક્ષ છે. મીડિયાએ બધું રિપોર્ટ કર્યું છે. દે સુરતની પચીસ હજાર જનતાએ માણ્યા છે છ દિવસ અને અને સુરતની દરેક પ્રજાએ આને તમારા માધ્યમ થકી જ વાંચ્યા બી છે. તો લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમનો જે પારદર્શી વહીવટ છે, એ ખાલી પંદર દિવસ માટે વિરોધ કરી અને સત્તા પર આવવાના જે આ લોકોના અ, ગતકડા છે, એને અમારા ચાર સાડા ચાર હજાર મેમ્બરો જાકારો આપશે અને અમારી સ્ટેડિયમ પેનલ પૂર્ણ બહુમતીથી, હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટથી અમે જીતશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
દર્શક મિત્રો, સુરતનું હવામાન ખાતું કહી રહ્યું છે કે રવિવાર સુધી, સાત તારીખ સુધી સુરતના શહેરના વાતાવરણમાં ઠંડક અનુભવશે, પરંતુ સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનનો માહોલ એવો છે કે ઠંડકના વાતાવરણની અંદર પણ ગરમાટો છે, કારણ કે ચૂંટણી જીતવાના છે. G twenty channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.